પાકિસ્તાનને આદર પસંદ નથી અને તેથી જ તેને દરેક મોરચે હારનો સામનો કરવો પડે છે. ભારતના સતત હુમલાઓથી pakistan ફફડી ગયું છે, પરંતુ યુદ્ધ વિરામ પછી પાકિસ્તાને હુમલો કર્યો જે નિયમોની વિરુદ્ધ હતો. જ્યારે કેન્દ્ર સરકારના આદેશ પર સેનાએ પણ કડક કાર્યવાહી કરી, જેના પછી pakistan શાંત થઈ ગયું છે. તે જ સમયે સુરક્ષા દળો સરહદ પર સતર્ક છે. આ કારણે જ રવિવારે જમ્મુ શહેરમાં પરિસ્થિતિ સામાન્ય બની છે. દસ અને અગિયાર મેની રાત્રે કોઈ ડ્રોન, ગોળીબાર કે તોપમારાના અહેવાલ મળ્યા નથી. પૂંછ વિસ્તારમાં પણ પરિસ્થિતિ સામાન્ય રહી અને રાત્રિ દરમિયાન ડ્રોન, ગોળીબાર કે તોપમારાનો કોઈ અહેવાલ નથી. દરમિયાન ભારત અને pakistan વચ્ચે વધતા તણાવ વચ્ચે અમૃતસરના જિલ્લા કલેક્ટરે રેડ એલર્ટ જારી કર્યું છે, જેમાં રહેવાસીઓને ઘરની અંદર રહેવા અને બારીઓથી દૂર રહેવા વિનંતી કરવામાં આવી છે. રવિવારે જારી કરાયેલા એક નિવેદનમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે અમે તમારી સુવિધા માટે વીજ પુરવઠો પુનઃસ્થાપિત કર્યો છે, પરંતુ અમે હજુ પણ રેડ એલર્ટ પર છીએ. હવે સાયરન વાગશે જ્યાં રેડ એલર્ટ દર્શાવે છે. કૃપા કરીને તમારા ઘરની બહાર ન નીકળો, ઘરની અંદર રહો અને બારીઓથી દૂર રહો. જ્યારે અમને ગ્રીન સિગ્નલ મળશે ત્યારે અમે તમને જાણ કરીશું. કૃપા કરીને નિયમ પાલનની ખાતરી કરો અને ગભરાશો નહીં. ભારતે શનિવારે કહ્યું હતું કે પાકિસ્તાને બંને દેશોના ડીજીએમઓ વચ્ચે ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી બંધ કરવા માટે વહેલી સવારે થયેલી સંમતિનું ઉલ્લંઘન કર્યું છે અને ભારતીય સેના સરહદ પારથી થતી ઘૂસણખોરીનો જવાબ આપી રહી છે અને તેનો સામનો કરી રહી છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ એક ખાસ બ્રીફિંગમાં જણાવ્યું હતું કે આ આજે વહેલી તકે થયેલી સમજૂતીનું ઉલ્લંઘન છે અને ભારત આ ઉલ્લંઘનોને ખૂબ ગંભીરતાથી લે છે. ભારત પાકિસ્તાનને આ ઉલ્લંઘનોના ઉકેલ માટે યોગ્ય પગલાં લેવા અને ગંભીરતા અને જવાબદારી સાથે પરિસ્થિતિનો સામનો કરવા હાકલ કરે છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે ભારતીય સશસ્ત્ર દળોને આંતરરાષ્ટ્રીય સરહદ તેમજ નિયંત્રણ રેખા પર કોઈ પણ પ્રકારની વારંવાર થતી સરહદ ઉલ્લંઘન સામે કડક કાર્યવાહી કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. ભારતે વળતો પ્રહાર કર્યા પછી પાકિસ્તાનને પોતાનું સ્થાન સમજાયું અને તે ચૂપ રહ્યું. અત્યારે સરહદ પર સંપૂર્ણ શાંતિ છે.